જય માતાજી મિત્રો, હું છું માધુભા, Raja Chamunda official comedy ચેનલનો મેમ્બર્સ, અને આજે હું ફરી એકવાર રાજસ્થાન સુંધા માતાના મંદિરે આવ્યો છું. જે સવારે અમે દર્શન કરીશું, ખૂબ મોજ કરીશું, ખૂબ મસ્તી કરીશું. અને હાજ હાલની અંદર જે રાજા ચામુંડા માતાનું જે મંદિર છે સુંધા માતાની, તે જગ્યાએ અત્યારે અમે જમવા માટે લાઈનમાં ઊભા છીએ, જ્યાં ફક્ત દસ રૂપિયાના કૂપનથી સુપર ગુજરાતી ડીશ જેવો ટેસ્ટ પ્રમાણે પ્રસાદી મળે છે અને જમવા માટેની જોરદાર ફેસિલિટી છે. તો હા મિત્રો, તમે જ્યારે પણ આવો તો સુંધા માતાના મંદિરે તમે જરૂરથી આવજો, ફેમિલી સાથે આવજો. અહીંયા જમવાની, રહેવાની અને બધી ઉત્તમ સગવડ તમને મળી આવશે. તો મળું છું નવા બ્લોગમાં, ત્યાં સુધી તમે બન્યા રહેજો. હું તમને અવ અવનવી જગ્યાએ જ્યારે પણ જવાનું થશે તો હું તમને જરૂરથી દર્શન કરાવી દઈશ, પ્લેસ બતાવી દઈશ, લોકેશન બતાવી દઈશ. તો જ્યારે પણ તમારે આવવું હોય તો તમે આવી શકો છો. તો મળીએ, જય માતાજી, નેક્સ્ટ એપિસોડમાં. જય માતાજી મિત્રો, સાત સેકન્ડના વિડીયોમાં તમે જોઈ લીધું હશે સુંધા માતાનું લોકેશન. તો સવારના સાત વાગી ગયા છીએ. સવારે અમે છ વાગે જાગી ગયા અને ત્યાંથી અમે નીકળીએ છીએ. ચા પાણી થઈ ગઈ છે આ માર્કેટની અંદર અને હવે અમે દર્શન કરવા માટે જઈએ છીએ. તો જે દેખાય છે પર્વત, એ પર્વતની અંદર પર્વતની સાઈડમાં સુંધા માતાજીનું મંદિર છે, ડુંગર છે, ધુરિયો ડુંગર છે અને લીપો બધા ઉડન ખટોલા, ઘણી બધી જોવા જેવી વસ્તુ છે. તો હા મિત્રો, વ્લોગની અંદર બન્યા રહેજો. અવનવી વસ્તુ, અવનવો પ્લેસ, લોકેશન, જેમ બને તેમ તમને જેટલું સારું હશે એટલું તમને જોવા બતાવવાનો પ્રયત્ન કરીશ. તો બ્લોગની અંદર બન્યા રહેજો. તમે જોઈ શકો છો કે આ એક સુપર માર્કેટ છે કે જેની અંદર તમામ પ્રકારના રમકડા, ચા પાણી, નાસ્તો વગેરે મળે છે. અને આ બાજુ તમે જોઈ રહ્યો છો કે ટુરિસ્ટ ટ્રાવેલર્સ માટે દૂર દૂરથી આવે છે ઘણા બધા લોકો, જે સુંધા માતાના દર્શન કરવા માટે આવે છે. અને હવે આપણે નેક્સ્ટ બ્લોગમાં મળીશું, જે પર્વત ઉપર જઈએ છીએ તો પર્વત ઉપરનું જે તે બજાર છે, બજાર બતાવી દઈશું, પાણીના ઝરણા બતાવીશું, લીપો બતાવીશું અને ત્યાં જેટલી પણ ધર્મશાળાઓ છે એ ધર્મશાળાઓ બતાવીશું, બધું બતાવીશું. તો તમારે પણ જો વિડીયોની સાથે તમે જેમ બન્યા રહેશો તો તમને દરેક વસ્તુ સ્ટેપ બાય સ્ટેપ તમને દરેક વસ્તુ બતાવતા રહીશું. તો જ્યારે પણ તમે સુંધા માતાના મંદિરે આવો તો તમને એક અનુભવ મળી જશે કે સુંધા માતાના મંદિરના પર્વત ઉપર શું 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 છે, તો દરેક વસ્તુનું તમને થોડું ઘણું નોલેજ મળી જશે. તો ચલો મિત્રો, હવે અમે પર્વત તરફ જઈ રહ્યા છીએ. તો જે પ્લેસ ઉપર જવાનું થશે, જે લોકેશન ઉપર જવાનું થશે, ત્યાં વ્લોગ બનાવીને હું મૂકી દઈશ. ત્યાં સુધી વ્લોગ ઉપર બન્યા રહો. જય માતાજી. મિત્રો, તમે જોઈ શકો છો કે સુંધા માતાના મંદિરે આ પર્વત આવેલો છે.
નવે વિશ્વાસ. હા મિત્રો, હવે હું ડુંગર ઉપર આવી ગયો છું, પર્વત ઉપર. તો પર્વત ઉપરનું જે તે બજાર છે, બજાર મેં તમને બતાવી રહ્યો છું. તો તમે જોઈ શકો છો કે તમામ પ્રકારનું બજાર છે. સવાર સવારમાં થોડી પબ્લિક ઓછી હોવાના કારણે માર્કેટમાં એટલી ભીડભાડ નથી. તમે જોઈ શકો બજારમાં. બીજી વસ્તુ તમને કીધી હતી કે ભાઈ પર્વત ઉપર જઈએ તો તમને સાતથી તે વીસ જેટલી ધર્મશાળાઓ જોવા મળશે. તો આ બધી સામે જેટલી બધી દેખાય છે એ રહેવા માટે, જમવા માટે અને નાવા ધોવા માટેની ઉત્તમ સગવડ મળી રહેશે. આ બધી જ ધર્મશાળાઓ છે, તમે જોઈ શકો છો. બજારનો નજારો તમે જોઈ શકો છો, આવવાનો જવાનો બધો. વીસ વીસથી પણ વધારે જેટલી ધર્મશાળાઓ છે. ધર્મશાળાઓની અંદર પબ્લિક ઓછી હોવાના કારણે થોડું ઓછું ચાલે છે. બાકી નાઇટના સમય માટે વધારે હોય પબ્લિક. પણ જ્યારે કોઈ બુકિંગ કરવું હોય તો તમે બુકિંગ કરાવી શકો છો.
ચલો, નેક્સ્ટ પ્લેસે, નેક્સ્ટ જગ્યાએ આપણે મળીએ, ત્યાં સુધી બન્યા રહો. જય માતાજી, જય ચામુંડ માતાની જય. સુંધા માતાજીનું મંદિર છે પર્વત ઉપર. તમને બોલ્યો તો કે પ્લેસ ઉપર મોબાઈલ એલાઉડ હશે તો તમને જરૂરથી દર્શન કરાવીશ. તો આ ચામુંડ માતાનું મંદિર છે, વિષ્ણુ ભગવાનનું મંદિર છે, લક્ષ્મી માતાજીનું પણ મંદિર છે. આ મોટું ત્રિશુળ છે માતાજીનું. જેવું ચોટીલાની અંદર જે મા લખેલું છે એ જ રીતના અહીંયા સુંધા માતાના મંદિરે મોટું પિત્તલનું ત્રિશુલ છે. તો જોવા જેવું ઘણું બધું સારું છે. આ ધરમ બધી ધર્મશાળાઓ છે. જો આ મંદિર છે, સુંધા માતાજીનું મંદિર. જ્યારે પણ મુલાકાત લો તો જરૂરથી જરૂરથી દર્શન કરવા માટે આવજો. એક નંબર મંદિર છે, એક નંબરનું જોવાલાયક જોરદાર પ્લેસ છે. તો જ્યારે પણ આવો તો ફેમિલી સાથે જરૂરથી આવજો. જો એ મંકી, મંદિરોમાં પણ મંકી રહે છે. પધારો મારી માં ચામુંડ માં, તમે પધારો રે માં. તમે પધારો માં, તમે ચામુંડ તમે નિશિરાડલો ઓ ચામુંડ માં તમે હે માતા. તમે પધારો કુમકુમના પગલા ચામુંડ મારો આશીર્વાદ.
મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે રાજા સુંધા માતાના મંદિરની અંદર જે પર્વત છે, તો પર્વતની અંદર ઉપર પણ એક નાનકડું બજાર છે. બજાર બજાર પણ છે. પ્રસાદી, ચુંદરી જે તે લેવું હોય અહીંયાથી તમને મળી આવે છે. વત્તા બીજી વસ્તુ કે અહીંયા પચાસ કરતાં પણ વધારે દેવોના મંદિર છે. દરેક મંદિરના તમે દર્શન કરી શકો છો. બરાબર છે. જેવું ચોટીલાની ચામુંડમાનું મંદિર છે, ત્યાં મોટું મા લખેલું છે. એ રીતના અહીંયા સુંધા માતાના મંદિરે મોટું પિત્તળનું બહુ ઊંચું ત્રિશુળ છે કે જે એને જોવા માટે દૂર દૂરના ઘણા બધા લોકો આવે છે. તો જ્યારે પણ તમે ફેમિલી સાથે આવો, ટુરિસ્ટ સાથે આવો, તો જરૂરથી તમે આ જોવાનું બિલકુલ ભૂલતા નહીં. બીજું બતાવી દઉં છું કે આ બધું બજાર છે. બજારની અંદર તમને જે તે નાનું મોટું શોપિંગ કરવું હોય તો શોપિંગ કરવા માટે પણ તમને મળી જાય. બીજા નંબરનું કે અહીંયા લોકો દૂર દૂરથી આવે છે તો મોજ મસ્તી કરવા માટે આવે. તો મોજ મસ્તી કરવા માટે એક મસ્ત મજાનું લોકેશન છે, પ્લેસ જે છે તો પર્વતની અંદર ધુડિયો ડુંગર કહે છે. તો ધુડિયા ડુંગરની અંદર ઘણી બધી પબ્લિક આવે છે ટુરિસ્ટ કરવા માટે. તો પબ્લિક જવાની, આવવાની, ચડવાની ખૂબ જ મજા કરે. તો ત્યાં આપણે જઈશું, મળીશું અને તમને બતાવીએ કે ઘણા બધા ઊંટ, ઘોડા, ગધેડા ઉપર જતા હોય છે, લઈ જતા છે. ઘોડા ઉપર જવું હોય તો બસો કે અઢીસો રૂપિયા ચાર્જ કરતા હોય છે. ઊંટ ઉપર ચડીને જવું હોય તો અઢીસો રૂપિયા કરતાં વધારે ચાર્જ કરતા હોય. તો જે ઊંટની કે ઘોડાની સફારી સવારી કરવી હોય એ પણ રીતે જઈ શકે છે અને આપણે પેદલ જવું હોય તો પેદલ રીતે પણ જઈ શકાય. તો ચલો મિત્રો, આપણે ત્યાં જઈને મળીએ.
હું પકડ પકડજો. એ પકડ, એ પકા કર આવ્યો. ઉપર લઈ જા. ભીખવા આ બાજુ પકાવી પે ભેગા હોય બે બે પાસે.
વાંદરા, વિશ્વાસ.
ફોન તો લાય.
ધુરિયો ડુંગર હું તમને બતાવી રહ્યો છું. વિડીયોની અંદર તમે જોઈ પણ રહ્યા છો. ઘણી બધી પબ્લિક અહીંયા આવે છે ફક્ત મોજ મસ્તી કરવા માટે. તો તમે પણ આવો, જોરદાર છોકરાઓ ખુશ થઈ જશે. ફેમિલી પણ લઈને આવો તો પણ જોવાની એકદમ મજા છે. ઠંડી ઠંડી એકદમ રેત છે, બરફ જેવી, અને એકદમ વાતાવરણ એકદમ કુલિંગ છે. તો ફરવા જેવી જગ્યા છે. તમે જોઈ શકો છો નજારો. ઘણા બધા ઊંટ, ઘણા બધા ઘોડા, ઘણા બધા માણસો થોડા ચાર્જ કરે છે ઘોડા માટે, ઊંટ માટે બસો અઢીસો રૂપિયા ચાર્જ કરે છે. પણ બસો અઢીસો રૂપિયાનો કોઈ સવાલ નથી, કોઈ પ્રશ્ન નથી. પણ એની સવારી કરવાની એક નંબરની એક મજા છે. તો મળો એક વખત અને આવો. ચલો મળીએ. તો થોડું બીજું એક લોકેશન બતાવું તમને. જુઓ પર્વત, નજારો.
અધર અધર
પબ્લિક છે, તમે જોઈ શકો પબ્લિક કેટલા નાના નાની વસ્તુ દેખાય. આ ધુરિયો ડુંગર જુઓ તમે, વિડીયો બહુ લાંબો બનાવ્યો જોવા તમારા માટે. ના પકી યાર.